અઠવાડિયાથી આવી છે અને યાદ આવી છે. હા, 100%થી.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. સ્વાગત છે તમારું બધાનું અમારા ચીડિયા ઘરમાં, ગોસ્વામી ફેમિલી બ્લોગમાં. તો અત્યારે મોસ્ટલી કામ પતી ગયું છે, કચરા પોતા અને રસોઈ ખાલી બાકી રહી છે. અને આ બધા જો નવરા પડીને બેસી જશે નહીં ધોઈ, આમને બધાને જલસે જલસા.
જલસા તો આપણો જ છે ભાઈ. અને કેવું છે કે કાલ તો વાદળ હતા તો થોડું સારું એ લાગતું હતું.
તારે.
આજ તો તડકો બહુ જ છે. તે રૂમાલ નેચવતા જઈએ છે ને કરતા જઈએ. અને અમારી ભોણી પાસે આવી છે આજે.
હમ, અમાર ભોણીબા આવી ગયા છે, ફરી વિડીયો બનાવવા આવી ગયા ભોણીબા.
આજ ભોણી પાસે આવી છે ને, એટલે આજ ફરીથી વિડીયો બનાવે. મેં એને કીધું,
હા.
એક મિનિટ
મારે
લાઈટ કરી દે. હા
મારે
હા, એટલે મેં એને કીધું કે આજ તારો ફરીથી એક વિડીયો આપણે બનાવવાનો છે. તો શું કહે છે, શું છે?
માથું ખેંચાય.
એને માથું ખેંચાય છે. એટલે મેં એને કીધું તારું માથું ખેંચે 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 કેટલું આવ્યું? તો કે કહેતી જ નથી. હવે ખેંચાય કોને કહેવાય? આ રૂમાલ છે, આમ પડે છે, આમ કરીને ખેંચીએ તો લોબો થયો કે ના થયો?
હમ.
પણ મને નસ ખેંચાય છે.
એટલે પણ નસ ખેંચાતી હોય તો શું થઈ ગયું? નસે ખેંચાતી, આ નસ છે, બરાબર છે, પણ ઓમ ખેંચાઈને બહાર તો આવી જોઈએ ને.
નસ કેવી રીતે ખેંચે?
મેં બહાર નથી આવતી, એટલી નથી ખેંચાતી, મગજની અંદર અંદર જ ખેંચાય. નસ મારી એટલી જ છે, હવે આટલી જ થઈ ગઈ. એટલે અમુક વાર આખું દેખાય, દુખે, અમુક વાર અડધું.
એટલે બરાબર.
બહુ ટીવી મોબાઈલ જોતી લાગે છે ને? હા, મોબાઈલ બહુ જોતા પપ્પાનો.
ઓફિસ સવારે છે ને ઉઠું ને, રાતે શું ત્યારે કઈ ના થાય, સવારે ઉઠું એટલે ડાયરેક્ટ માથું ખેંચાય.
હા, એટલે બહુ ટીવી બહુ મોબાઈલ જોઈએ ને એટલે જ એવું થાય.
એટલે જ.
હા, બહુ બહારનું પીઝા ને બર્ગર ને બધું ખાઈએ ને એટલે પેટમાં દુખાવ.
હા, પેટમાં જ કેવું હોય જો, હા જો ટીવી મોબાઈલ જોઈએ ને એટલે માથાની નસ ખેંચાય અને પીઝા બર્ગર ખાય એટલે પેટની નસ ખેંચાય.
હા, ઘરનું ના ભાવે બહારનું ખા ખા કરો ને એટલે એવું જ થાય.
બહારનું તો મેં કંઈ જ ખાધું નહીં,
આવું એનસી નીચે સાયકલ ચલાવ.
હા, ના ના, તું જ્યારે જ્યારે બહારનું
નથી ખાધું. ડેડીને પૂછી લેજો.
ઓકે,
ખાય છે ને ત્યારે જ તકલીફ થાય તને.
એ તો થોડું ખાવું પડે તો ભાઈ.
આવું એનસી સાયકલ ચલાવ.
ક્યારે?
નીચે.
અત્યારે
પણ એની સાયકલની ચાવી ઘરમાં હશે ને એના ખુલ્લી છે ને.
ખુલ્લી હે.
તો ગાઈઝ, અમારા ભોણી પાસે આવી છે, એના છે ને માથું બહુ દુખાય છે, એટલે આજે વિડીયો ખાલી બોલશે નહીં પણ વિડીયો ખાલી ઊભી રહેશે. ઊભી રહીશ ને?
એવું તમે કીધું હતું, મેં નથી.
હા હા, એટલે મેં જ કીધું હતું કે તારા બોલવાનું નથી, ખાલી વિડીયોમાં ઊભું જ રહેવાનું છે જોડે. ઓકે ને?
ઓકે.
ઓકે, તો ચલો ગાઈઝ, હવે એ જાય છે બહાર અને હું એ જઉં છું બહાર. બપોરે વિડીયોમાં જોઈએ કેવું થાય છે. ત્યાં સુધી બાય.
અને આ બધા ચાલ્યા નીચે રમવા. બા ને અથરો તો ઓલરેડી ક્યારના જતા રહ્યા છે નીચે. ગુડ મોર્નિંગ તો કહેતા જાઓ ભાઈ.
એમના માટે જ જઉં. ગુડ મોર્નિંગ, એના માટે જ જઉં છું.
હા હા, તો એની જોડે ક્રિકેટ રમજે ને કે બાને હવારનો લઈ ગયો છે, થકવાડી
ક્રિકેટ રમવા માટે.
ભાઈ થોડી વાર રહીને આવી જજે રુદ્રાક્ષ, ભલે તારે જવું હોય તો ત્યાં જવા માટે.
દેશે ને.
હા.
ઓકે.
થોડી વાર રહીને આવું.
એ હા.
હમ.
અને આ ટીવી કોણ જોવો તાર?
ટીવી જોતા હતા, બંધ કરી દે તને. તું ઊભી થાય એટલે બંધ કરી દેજે.
હા, ખબર નહીં પડતી. ખોટું ખોટું બિલ ચડે ત્યાં બધું બંધ કરી દઈએ.
એ જ ને, ખબર ના પડે આટલું ટીવી તો.
કોઈ જોવા વાળો ના હોય, ખબર ના પડે ટીવી બંધ કરી દઈએ.
એ જ ને, હું એ જ કહું છું.
પોતે તો મોબાઈલમાં મોઢું કરીને બેસી જાવ છો.
એ જ ને, હું એ જ કહું છું.
હું એ જ કહું છું, એ જ કહું છું તે.
હું એ જ કહું છું કે ટીવી જરૂર નથી, શું લે ચાલુ રાખી છે? એક તો ફોડી નાખી છે ટીવી.
હમ તારે આ નવું કારસ્તાન કરી જો ખર્ચો ઊભો કર્યો છે.
હજી તો હવે થોડી આગળ કાળી પટ્ટી વધી છે, થોડી થોડી વધતી છે ને આખું કાળું.
હા, જ્યાં સુધી આવું ચાલે ત્યાં સુધી ચલાવવાનું છે ખર્ચો.
હા,
જ્યાં સુધી ના લેવડાવે ત્યાં સુધી આવું એ હકે તકે જે મહિનો 2 મહિના જેટલું કાઢે એટલું કાઢવા દેવાનું, તો બહુ થઈ ગયું.
2 મહિના, 2 મહિના ખાલી કાઢ દે તો બહુ છે.
પછી લાવીશું, બરાબર ને?
2 મહિના ખાલી હકે દકે કાઢ નાખ, બુલ નાખીએ. હવે કાળી પટ્ટી ધીમે ધીમે વધવા તો મંડી છે.
હમ
હવે જોઈએ કેવું થાય છે.
વધવા દો, ટીવી તો દેખાય છે ને.
ટીવી તો દેખાય છે.
અમે જોવા વાળા તો જોવે છે ને રમે છે, જોવે છે ને. અમે પૂરું ટીવી તો જોતા નહીં, બરાબર?
હો,
અને આપણે તો કોઈ ટીવી જોતા નહીં.
બસ 15 દાડા તો થઈ જશે ટીવી નામ નામ, એટલે હજી બીજા 2 મહિના કાઢ નાખે એટલે થયું.
પછી નવી ટીવી લાવીશું.
પછી નવી લાવીશું, ત્યાં સુધી ના મેળ પડે.
ત્યાં સુધી આપણે અમે આપણે ગુજરાતીની નિયમ હોય કે કોઈ બી વસ્તુ જ્યાં સુધી એનો પૂરો પૂરો કસ ના કાઢી નાખે, વપરે નહીં, ત્યાં સુધી એને જવાના.
આખી બગડે ને પછી જ લાવવાની છે. હમ હા, ગુજરાતી તો ખરા જ, પણ એમાં પાછા, હા, એમાં ગુજરાતી તો ખરા જ, પણ ગુજરાતી બૈરો ખાસ.
કોઈ બી વસ્તુ હોય, કોઈ કપડાં હોય, કોઈ વસ્તુ હોય કે ગમે તે, અને ખાવા પીવાની વસ્તુ હોય કે કોઈ બી વસ્તુ કરકસર કરે, જ્યાં સુધી ચાલતી હોય ત્યાં સુધી ચલાવી રાખે.
ગુજરાતી બૈરો ખાસ, એ કરકસર કરીને ખેંચી ખેંચીને પથારી થાય જો ફાટે ના ત્યાં સુધી.
તો એમને એમ તમારું ઓછા ઘર બંધાય.
સાચી વાત છે. હશે હશે, તારા બૈરો કે સાચું, બીજું શું?
હમ તો એ કહેવામાં તો એવું જ આવે કે બૈરાની બુદ્ધિ પગની પોનીમાં.
ખાલી જગ્યા, ખાલી જગ્યા, ખાલી જગ્યા, અમે ખાલી જગ્યા જ કહીએ છે.
હા, હવે બધાને ખબર છે આ તમારા બધાના જૂની જૂનવાણી ડાયલોગો.
હા,
અમે બૈરા ના હોય ને તો કશું ચાલે નહીં તમારા ઘર, સમજ્યા?
સાચી વાત, સાચી વાત, સાચી વાત છે.
તો પછી
જો અત્યારે વાગે છે બપોરનો 1 અને લાઈટ જતી રહી છે ઘરમાં જ.
ખરા ટાઈમે, એટલે ખાવાના ટાઈમે, જમવાના ટાઈમે.
ખરા ટાઈમે, જમવાના ટાઈમે છે, બધા જમવા બેઠા છે, જમવા ટાઈમે લાઈટ જતી રહી છે અને પીવી છે છાશ. એટલે જો આ ઓરિજિનલ આપણું જૂનવાણી પ્રમાણે, હા
બોલો.
ઓકે, ઓરિજિનલ જૂનવાણી પ્રમાણે. ગામડામાં પહેલા લાઈટ નથી એટલે એનું દોણી કહેવાય, શું કહેવાય?
આવી રીતે જ ખાતો હતા.
ના, દોણી ના કહેવાનું, વલોણી, વલોણી,
વલાણી. આ વલાણી પેલા લાકડાની હતી, એમાં વાળિયાની મેલી આવી હતી.
હા, વલોણી, વલોણી,
પેલી લાકડાની હતી, આમાં ત્યાં આ
આપણે છે લાકડાની.
હા.
લાકડાની છે.
પણ મજા, બ્લેક કલરનું માટલું હોય, પેલું નાની ગડુલી, અને એના અંદર વલો, એ મોટું પાછું, એ મોટું વલોણું.
એ મોટું વલણું, એ મોટું વલણું.
અને આ નાનું ઘેર અમે મુજેડા હતા ને ત્યારે આ કાળી માટલી આવે ને એના અંદર આરી વલોવાનો, મજા આવે, મસ્ત લાગે.
હા હા, વલણું. હા,
શું છાશ
પહેલા આ રીતે આમ આમ છાશ ઓલવતા, પછી આમ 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 ઘંટી કરતા, બધું જાતે કરતા, એટલે બધા શરીર પતલા ને એવા હતા.
ઘંટી, એટલે શરીર તો પતલાઈ રહેતા અને તંદુરસ્ત રહેતા, ડાયાબિટીસ બાયાબિટીસ નહીં.
અને અત્યારે બધું ઓટોમેટિક મશીન સિસ્ટમ થઈ ગઈ,
હા, અત્યારે મસ્તી થઈ. જો અત્યારે આ જો આ
બે તકલીફ જ ના પડે ભાઈઓને.
એટલે શરીર એટલે ભાઈ યોગામાં આમ આમ કરવું પડે ને
અત્યારે બધું એવું થયું છે.
ક્યાં અત્યારે સિસ્ટમ એવી આવી જશે ને તે બધું મશીનથી જ.
ટ્રેક્ટર જ ખાવું.
તો પછી
એટલે આમ તો રોટલી એ મશીનથી આવી જશે.
ખાલી અંદર આવો જ ને.
વાસણ ધોવાના,
પેલા પગ રાખવાનો, પછી અંદરથી આમ કંઈક આમ આમ ક્રશ કરવાનું આવે ને, મશીનની અંદર જ ક્રશ થાય ને પોતે પછી થોડી વાર થાય, 10 ગળ્યા ને ત્યાં સુધી રોટલી બહાર આવી.
પહેલાં તો એવું હતું બારે. પહેલાં તો એવું હતું કે ખાલી લોટ બંધીને તમારે ગુલ્લા મૂકવાનો એટલે રોટલી તૈયાર થઈ નથી. પણ હવે તો એવું કે એના પ્રમાણમાં લોટને પાણી અંદર રેડી દેવાનો એટલે લોટે બંધાઈ જાય અને રોટલી બનીને આવી જાય.
વાસણ એ ધોવાઈ જાય.
તો કાંઈ જો થઈ ગયું છે રેડી છાશ આપણી મસ્ત.
સાત થઈ ગયો, મીઠી લાગશે.
આજે છાશ રોજ કરતાં મીઠી લાગશે. તો ચલો મસ્ત ખાઈ લે બરાબર. જો ભાઈ બટાકાનો તો વટાણાનું શાક છે ને, આ ભાઈ જો અમારે જાતે
તાર સાસ નહીં પીવી? લે.
મસ્ત મજાનો બચગુંડિયો, નાની નાની પલોઠી અને જો નાના નાના કોડિયા જાતે લેવાનું, ભરવાનો કોડિયો. અને હા જય આ તારી મમન ઘેરવાળા જોયા ના હોય તો.
તું ક્યાં જવાનું? આ મામા ઘેર.
તો ગાઈસ જો આ ભૈયા ચડ્ડા લાવ્યો છે ને ટી શર્ટ લાવ્યો છે. આ એના મોમાના ઘેર જવાની તૈયારી. મમ્મી શું કેવું તારે, બરાબર છે?
બરાબર છે.
ખાલી પેન્ટ વ્હાઈટ છે, ચડ્ડો વ્હાઈટ છે એ જ.
તો વાઈટ છે એટલે ઊંચો એટલે વાંધો નહીં.
તમને અત્યારે મસ્ત લાગે ને જો અથિયા એ સફેદ પહેરે,
તકલીફ પડે છે. મસ્ત મસ્ત તો બધું લાગે, પછી હા ચવડી તો આખો દાડો આમ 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 બધું મેલું થાય.
એ વાત સાચી હો રુદ્રાક્ષ.
પણ આ કલરમાં નહીં દેખાય, એટલો કલર નહીં.
રૂમાલ રાખવાની ટેવ જ નહીં. જોડે અત્યાર વાગે તો રૂમાલ રાખ, રૂમાલ રાખ, આ ખીચામાં રૂમાલ રાખજે.
લાગે છે બધું સારું, પણ પછી તું સફેદ,
પણ તને હાચવણી નહીં કપડા એટલે મને નહીં ગમતું. તારા સૌથી વધારે મેલા હોય ઘરમાં કપડા.
હા, સફેદ હોય તો તું મેલો વધારે કરશે.
પેન્ટ હોય તોય એટલું જ, ચડ્ડા હોય તોય, ટી શર્ટ હોય તોય બધું વ્હાઈટ વ્હાઈટ. બાપ ને દીકરાને બધું વ્હાઈટ જ ઉઠાઈ આવતા ફાવે છે તે.
મેં વ્હાઈટ શર્ટ જોયો તો અત્યારે પૂછ્યું, પેલી વખત હાફ શર્ટ નતો ને, હું હાફ શર્ટ આવી ગયા, હવે આવી ગયા છે. હું બતાવજો, મસ્ત પ્રિન્ટમાં તો પહેરે ખરો. પછી રહ્યા જે એક પેલો વ્હાઈટ પડ્યો છે ને, પેલા શોરૂમમાંથી લીધો હતો ને હાફ શર્ટ, આપણા અને કેતનગીરી બધા જ્યાં ત્યારે નતો લીધો, એટલે કોઈ રાતે નહીં લેવાનો.
બસ બસ, બાપ દીકરા વ્હાઈટ લઈ લઈને એવા આવવાનું. ધોવા વાળાને તકલીફ.
પેલો જે ટી શર્ટ અને ચડ્ડો, મસ્ત ચડ્ડો છે રુદ્રાક્ષ. આમાં બોલ કોઈ કેવું સારા આના વિશે? હવે
શું કેવું છે?
આ ગોવા જાય ને ફરવા તો ચાલે ને. મન થઈ રહ્યો રુદ્રાક્ષ ચડ્ડો થઈ તો જાય મને આટલી
કહીએ છે ને કેટલું
મામા ઘેર આજ
કમી.
હલો.
કપડા લઈ લા, મામા ઘેર આજ કપડા લઈ લા.
હા, રાત લેવાના હોય ને.
એક આ લઈ લે.
રાતના, હા, ત્યાં જઈએ તોય ચાલે આપણે બહાર.
ચડ્ડા તો આટલા જ પહેરાય રુદ્રાક્ષ.
જો પેલો કાર્ગો.
પેલો જે બોક્સર પહેરે ને બ્લેક, એ તો ઘેર પહેરાય, એ મોમન ઘેર ના લઈ લેતો. વ્હાઈટ લઈ જજે ને આયરો લઈ જજે, પેલો બોક્સર ના લઈ જતો મોમન ઘેર, ખરાબ લાગે.
લઈ લે.
ઓકે, ચલો તને પેકિંગ કરી લો.
હવે બીજું આવશે પછી.
બાકી છે?
ક્યાં પપ્પાના ઘેર.
ફરીથી બોલ, શું કે?
તો ગાઈસ, મારે જવું છે મારા પપ્પાના ઘેર, મારા ભાઈ ભાભીના ઘેર,
પપ્પા, પપ્પા,
પણ હજુ પેકિંગ બાકી છે, પેકિંગ બાકી છે.
તાર મમ્મીને કે
તું અહીંયા ગયો તો મમ્મી નથી અહીંયા.
ના
જા, એટલે જ કીને કહું તું તાર મમ્મીને બતાય એમ.
બતાય તો બેટા,
શું કે તું મને બતાજે.
પપ્પા, મમ્મી નહીં, મમ્મી તો નહીં.
તો
હા, નહીં મમ્મી બતાવજે બેટા.
આમાં ક્યાં દેખો. પપ્પા, તું ના લઈ ગયો.
મમ્મી રહી ગઈ હતી, મને પપ્પા નતા જ્યાં. મમ્મી વિડીયો ઉતારતી હતી.
તો તું હતો.
તો વિડીયો કોણ ઉતારે છે? વિડીયો કોણ ઉતારે છે મને કે?
મમ્મી.
તો પછી તું કઈ રીતના કહી દીધું કે મમ્મી નથી ગઈ?
તું જ દેખાય છે એટલે તું જ ગયો
મને કે ના લઈ ગયા?
મમ્મીને કે,
તો, મમ્મી તો ગઈ જ નથી.
મમ્મી કે કેમ નથી લઈ ગઈ?
ના, તું ગયો તો, મમ્મી નથી ગઈ તે.
આ વિડીયો કોણ ઉતારે છે તો પછી?
અંકુર કાકા.
એ તો મમ્મી ઘરેથી વીડિયો.
મારા બેટા કે અંકુર કાકા. મમ્મી વિડીયો ઉતારે છે, અંકુર કાકા તો અંબુરામાં એવું ઉતારતા નહીં.
ના, પપ્પા ઉતારતા નહીં.
તો ગાઈઝ, આ અમે ડીમાર્ટમાં ગયા હતા ને, તો આ જ્યાર જોતા અમને એમ જ કહે કે અમને ચમ નતો લઈ ગયો, મને ચમ નતો લઈ ગયો.
પણ તમે એકલા જ ગયા હતા, મમ્મી નથી ગઈ. તમે એકલા જ ગયા હતા, મમ્મી
પપ્પા,
હા,
નથી ગઈ, તમે લઈ જતા ગયા.
મને કે ના લઈ ગયા?
તાર મમ્મી નથી લઈ જઈ એટલે
ના, તું હતો. જો જો, તું હતો, તું હતો.
બરાબર છે. ઓ.
જે જેને મેં જે જે કપડા મેં ના પાડી ને એ સૌથી વધારે સારા લાગે.
પપ્પા, તું હતો, મમ્મી.
આ એ ના પાડી હતી પેલા.
ઓકે, હાર તને લઈ જાય. તો ગાઈઝ, આ તો રિયલમાં બિસ્તરા લઈને હેડ્યા છે હવે.
જવું જ નહીં તમારા જોડે હવે.
તમે જો ખરેખર બિસ્તરા વડે.
ઇકમે કહી દીધું તું બાય બાય.
શું
ઇકમ
હિંચકોમ કીધું તું? હા, દાદા બાર લેવાની છે. હા, તો બાય બાય.
બાય કેમ બે
બાય બાય.
હા, ડે ટુ. તો ગાઈઝ, આ પિયરમાં આવી છે, આ એની બહેનો જોડે ને એની ભાભી જોડે, અને આવી એવી જો બેસી ગઈ છે ચા નાસ્તો કરવા.
છે. ચા નાસ્તો કરવા.
હવે
હવે તમે રહેજો એકલા એકલા.
3 દાડા સુધી ખા ખા જ કરજે અને વધારજે.
3 દિવસ નહીં, 10 દિવસ વેકેશન પૂરું થાય ત્યાં સુધી અહીંયા જ રહેશે.
મને તો લાગતું નહીં કે મેર પડે 10 દાડા સુધીનો.
કેમ?
તમે બે સો નહીં એટલે તમે આ મોનિકા જતા રહે, સેજલબેન જતા રહેવાના.
ભલે જતા રહે.
એ તો ખાશે.
સેજલબેન, તમે જઈને આવું, ભાડું હાલ દે તમને, પાછા આવી જજો. મોનિકા, તારે તાર ભણિયાનું હું લઈ આવું, તું તારે અહીંયા રોકાઈ જાવ.
મારે સ્કૂલમાં જવાનું છે બોકા.
વિપુલને લઈ આવ.
હું સ્કૂલ અહીંયા લાવી દઉં.
અરે સ્કૂલ પહેલી તારીખ હજી
આ તો બધા બોનો છે લે, ના રોકાવાના બાના છે આના, આ બાના છે ને બધા.
બીજી તારીખ. મારે બીજી તારીખથી જવાનું ને ટીચર બીજી તારીખ છે.
પણ એમ કહેતી નહીં કે આવ્યું નહીં.
કીધું તું કે વેકેશન પૂરું થાય ત્યાં સુધી રહે એવું.
મોનિકા ક્યારની આવી છે તું?
તો રવિવારે.
એ નતો આવતો.
હવે અઠવાડિયાથી આવી છે અને યાદ આવી છે.
યાદ આવી. મને માં બટાકા વગર નહીં રહેતું.
હા, 100%થી. એનું પાણી હવે એમને એનું પાણી ભાવતું નથી, એનું પાણી ભાવતું નથી.
હા, હું મારી માટે બિસ્લરી લઈને આવી છું.
હા, તો ચલો ભાઈ, નાસ્તો ને ચા. આ જમીન ચા આપી છે કપમાં, જુઓ, ચા પી લઈએ.
એ મને ચા કાઢ દે ને થોડી.
વાગે છે રાતના 7:30 અને આપણે તો ઘેર આવી ગયા. બચ્ચા પાર્ટી છે બધી એમના મામાન ઘરે. ભાભી, કાવ્યા, માહી એ એમના મામાન ઘરે, રુદ્રાક્ષ સર્વે એમના મામાન ઘરે. અમે જ ખાલી રહી જાય એટલે અમે અમારા મામાન ઘરે જ્યાં નથી, અમારા મામા બોલાવે છે, પણ હવે છે ને ઘેર કામ વધારે છે એટલે રોકાઈએ છીએ. કાલે વિચાર્યું છે જવું કે ના જવું એમ, પણ અત્યારે ઘરનું કામ પતાવી દઈએ. અને માતુશ્રી બનાવી રહ્યા છે સબ્જી. તો ભાઈ, આજે અમારા મમ્મીના હાથની સબ્જી ખાવાની છે. વહુને કાઢી મૂકી.
અમે મા દીકરો બે રહ્યો અને બહુ કાઢી મેલી બે બેનો.
બે બે આખા 8 જણનું ઘરનું, 8 મેમ્બરનું ઘર આજે બે જણ જ ખાલી, 6 જણા ગાયબ થઈ ગયા.
બે જણ છે.
આખું ઘર આમ સુમસાન થઈ ગયું, કોઈ છે જ નહીં આમ ખાલી ખામ.
આખું ઘરમાં કોઈ સજ નહીં મારે. આખું ઘર ખાલી ખાલી લાગે છોકરા વગર. છોકરા વગર બૂમો કોણ પાડે?
બૂમો કોણ પાડે?
જે સાહેબ છોકરાનું જ છે.
અને સાચી વાત છે.
ક્યાં
અરે ભાઈ, આજે મસ્ત મજાનું સબ્જી બટાકાની અને રોટલી ખાઈ નાખીએ. તારા બનાવો હેડો તારા.
થઈ બનાવીએ તારે હેડો.